નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાયલા પોલીસ સ્ટેશનના સીતાગઢ ગામની સીમા જાહેરમાં ચાલતા ગંજીપાનાના જુગારધામ ઉપર દરોડા પાડીને જુગાર રમતા 10 ઇસમોને કુલ રોકડ રૂપિયા 69,500 તથા મોબાઈલ ફોન નંગ 7 એમ મળીને કુલ 96,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સુરેન્દ્રનગર. એલસીબીના પીઆઈ શ્રી જે જે જાડેજા તથા in charge police sub inspector Shri N A Rayma નાઓએ ACB તથા પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવીને ખાસ એક્શન પ્લાન હેઠળ પ્રોહિબિશન જુગારની બદી સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય તે રીતે પરિણામલક્ષી કામગીરી કરવા સૂચનાને માર્ગદર્શન આપેલ છે. અન્વયે એલસીબી ટીમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ અને દરમિયાન એલસીબી ટીમને મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે સાયલા પોલીસ સ્ટેશનના સીતાગઢ ગામની સીમા જાહેરમાં ગંજી પત્તા પાના વડે પૈસાના હારજીતનો જુગાર રમી રમાડતા 10 ઇસમોને રોકડ રૂપિયા 69,500 તથા મોબાઈલ ફોન નંગ 7 કિંમત રૂપિયા 27,000ને ગંજી પાના નંગ 52 મળીને કુલ મુદ્દામાલ 96,500ના મુદ્દામાલ સાથે પકડી પાડીને મજકૂર તમામ આરોપીઓ વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારા કલમ મુજબ ગુનો રજીસ્ટર કરેલ. જુગારમાં ઝડપાયેલ આરોપીમાં અનિલભાઈ બેચરભાઈ દેત્રોજા, હર્ષદભાઈ દિનેશભાઈ થારેશા, વિપુલભાઈ બેચરભાઈ દેત્રોજા, મહેશભાઈ બજુભાઈ બોહકિયા, હર્ષદભાઈ બોપાભાઈ વાઘોડિયા, બુધાભાઈ નાગજીભાઈ વાઘોરોડિયા, દિવ્યરાજભાઈ ભીખુભાઈ ખાચર અને નાનુભાઈ ગેલાભાઈ દેત્રોજા, રણજીતભાઈ વિનુભાઈ બોહકિયા અને મેઘાભાઈ બેચરભાઈ દેત્રોજા.